નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ઉપલેટામાં પોરબંદર નેશનલ હાઈવે પાસે ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો.
ઉપલેટાના મુરખડા પાટિયા પાસે બાઇક સવારને ટ્રકે અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પોરબંદર નેશનલ હાઈવે પર ગોરસ હોટલ પાસે બાઇક પર જતા પચીસ વર્ષીય રોહિત અર્જુનભાઈ વધેરા નામના યુવાનને ટ્રકે અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃત્યુ પામેલ પચીસ વર્ષીય યુવાન ઉપલેટા તાલુકાના નીલાખા ગામનો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જાતા ઉપલેટા પોલીસ ઘટના સ્થળે આવી સમગ્ર તપાસ હાથ ધરી હતી.
ધાનેરાથી અયોધ્યા જવા મોટી સંખ્યામાં ભાઈ બહેનો રવાના થયા.
ધાનેરા ભાજપના આગેવાનો અને હોદ્દેદારોએ સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી જય શ્રી રામના જયઘોષ કરવામાં આવ્યા. અયોધ્યામાં શ્રી રામની પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ યોજાઈ છે, ત્યારે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે ગુજરાતભરથી લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. ત્યારે ધાનેરા શહેર અને ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં ગઈકાલે અયોધ્યા શ્રી રામના દર્શન કરવા માટે લગભગ ત્રણસો જેટલા ભાઈ બહેનો રવાના થયા હતા અને ધાનેરા લાલ ચોક ખાતે બધા ભેગા થઈને બસમાં પાલનપુર સુધી ગયા હતા અને ત્યાંથી ટ્રેનમાં અયોધ્યા જવા રવાના થયા હતા. ત્યારે આ પ્રસંગે ધાનેરાના રાજકીય આગેવાનો દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી અને તમામ બસ રવાના કરવામાં આવી હતી અને જય શ્રી રામના જય ઘોષ કરવામાં આવ્યા હતા.
ધાનેરામાં આવેલ કૈલાસ સોસાયટીમાં રખડતા ઢોરો જાહેર માર્ગ પર રખડી રહ્યા છે. અવારનવાર નગરપાલિકાને જાણ કરવા છતાં કોઈ પગલાં ભરવામાં આવતા નથી.
આજે બે આખલાઓ લડાતા કોઈનો જીવ લઈ લે તેવા દ્રશ્યો સર્જાયા. નગરપાલિકા દ્વારા તાત્કાલિક યોગ્ય પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. ધાનેરામાં નગરપાલિકા દ્વારા અનેક જાહેર સ્થળથી મોટાભાગના પશુઓને પકડવામાં આવ્યા છે, પરંતુ રહેણાંક વિસ્તારમાં હજુ પણ રખડતા ઢોર રખડી રહ્યા છે. ધાનેરાના કૈલાસ સોસાયટીમાં આવેલ ગરબા ચોકમાં ત્રીસથી ચાલીસ જેટલા રખડતા ઢોર રખડી રહ્યા છે. અવારનવાર નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓને જાણ કરવામાં આવી છે. અનેકવાર ફોટાઓ મૂકવામાં આવ્યા છે, પરંતુ ધ્યાનમાં લેવામાં આવતું નથી. સવારે બે આખલાઓ લડાઈ રહ્યા રહ્યા હતા અને અંતે મોટી જાનહાનિ સર્જાય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અને આ વિસ્તારમાં નાના નાના બાળકો રમતા હોય છે. જો કોઈ મોટી જાનહાનિ સર્જાય તે પહેલાં ધાનેરા નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પકડી પાડી યોગ્ય સ્થળે મૂકવામાં આવે તે જરૂરી છે.
વહેલી સવારથી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો.
ધાનેરા, દાંતીવાડા, ડીસા, દિયોદર, કાંકરેજ સહિત વાવ થરાદ પંથકમાં વાતાવરણ વાદળછાયું બન્યું. વાદળછાયા વાતાવરણના કારણે ધરતીપુત્રોમાં ચિંતા વ્યાપી. રાયડો, બટાકા, એરંડા સહિતના પાકોમાં રોગની શક્યતા. સતત અઠવાડિયાથી જિલ્લાના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે.
પાલનપુર એરોમા સર્કલ ઉપર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો.
ટ્રક ચાલકે બાઇક સવારને ટક્કર મારતા યુવકનું મોત નીપજ્યું. એરોમા સર્કલ પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા. યુવક ડીસાના બુરાલ ગામનો હોવાનું પ્રાથમિક અનુમાન છે. યુવકની મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. પશ્ચિમ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
ડીસામાં પીએમ આવાસના રાજ્ય કક્ષાના કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટીતંત્રની તડામાર તૈયારીઓ. ગુજરાતની એકસો બ્યાસી બેઠક પર એક સાથે દસ ફેબ્રુઆરીના રોજ પીએમ સંબોધન કરશે.
બનાસકાંઠાના ડીસામાં વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓ અને ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન થયું છે, જેને લઈ જિલ્લા કલેક્ટર સહિત દરેક વિભાગના અધિકારીઓએ એરપોર્ટ પર ધામા નાખી તડામાર તૈયારીઓમાં વ્યસ્ત બની ગયા છે. ગુજરાતની એકસો બ્યાસી બેઠક પર એકસાથે પીએમ નરેન્દ્રભાઈ મોદી સંબોધન કરવાના છે, ત્યારે ડીસામાં એરપોર્ટ ખાતે આગામી દસ ફેબ્રુઆરીએ રાજ્યકક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ છે, જેને લઈ વહીવટીતંત્ર દ્વારા શાળામાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ કલેક્ટર નેહા પંચાલ સહિત તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની દેખરેખ હેઠળ કાર્યક્રમની તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લાના ચૌદ તાલુકાઓમાંથી અંદાજિત પચાસ હજારથી પણ વધુ લોકોના આવવાનો અંદાજ છે, ત્યારે આવનાર લોકોને કોઈ જ મુશ્કેલી ન પડે અને કાર્યક્રમ સફળ થાય તે માટે વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. જિલ્લા કલેક્ટરે સ્થળ પર નિરીક્ષણ કરી જરૂરી લાગતી વળગતી સૂચનાઓ આપી હતી. ચાલતી તૈયારીને લઈ અને થનાર કાર્યક્રમ વિશે જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી. શું કહી રહ્યા છે તેઓ, આવો સાંભળીએ.
આવનાર દસમી ફેબ્રુઆરીએ ડીસા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યની અંદર જેટલા પણ ભારત સરકાર અને રાજ્ય સરકારની આવાસ યોજનાઓ છે, એ તમામ આવાસ યોજનાઓમાં લગભગ સવા લાખ જેટલા ગૃહપ્રવેશનો કાર્યક્રમ રાખેલું છે અને ડીસા ખાતે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે.
રામ ભક્તોને અયોધ્યા ખાતે નવનિર્મિત રામ મંદિરના દર્શને લઈ જતી આસ્થા સ્પેશિયલ ટ્રેનનું પાલનપુર ખાતેથી રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું.
અન્ન અને નાગરિક પુરવઠા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારે આસ્થા સ્પેશિયલ ટ્રેનને રાત્રે અગિયાર પંચાવન કલાકે પાલનપુર રેલવે સ્ટેશનથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બનાસકાંઠાના અંદાજિત તેરસો કરતાં વધારે યાત્રાળુઓને આસ્થા સ્પેશિયલ ટ્રેન અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિરના દર્શને લઈ જવા નીકળતા સમગ્ર રેલવે સ્ટેશન શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યા જતા યાત્રાળુઓ આ જ ટ્રેન દ્વારા ભગવાન શ્રી રામના દર્શન કરીને પાછા ફરશે. આ સ્પેશિયલ ટ્રેનમાં યાત્રાળુઓને આઈડી કાર્ડ, ટિકિટ, મુસાફર કીટ, જમવાનું, નાસ્તો, પાણી, સ્વાસ્થ્ય સુરક્ષા તથા દરેક કોચમાં એક એક કોચ ઇન્ચાર્જ જેવી વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ પ્રસંગે મંત્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા જતા ભક્તોની યાત્રા ફળદાયી, લાભદાયી અને સુખદાયી નીવડે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા પાંચસો વર્ષની રામ મંદિરની આપણી પ્રતીક્ષા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂર્ણ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું કે રામ ભક્તોને આ સ્પેશિયલ ટ્રેન દ્વારા પ્રસ્થાન કરાવતા ધન્યતા અનુભવું છું. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે અયોધ્યા ખાતે દર્શને જતા સૌ રામ ભક્તોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરતા રામ રાજ્યનો નવો યુગ શરૂ થયો છે.
આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશચંદ્ર અનાવાડિયાએ જણાવ્યું હતું કે વર્ષોથી હિન્દુ આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનું નિર્માણ આપણા વડાપ્રધાન મોદી સાહેબના કર કમલો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે થઈ રહ્યું છે અને દેશમાંથી કરોડો ભક્તો જઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠામાંથી પણ હજારો લોકો ભગવાન શ્રી રામના દર્શને જઈ રહ્યા છે. તેમણે સર્વેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે સમગ્ર બનાસકાંઠા વતી પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે પૂર્વ મંત્રી અને સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે સૌની આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ મંદિરનું નિર્માણ થતાં આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે. આ રામ મંદિરનું નિર્માણ એ કોઈ ઇમારતનું નહીં, પરંતુ રામ રાજ્યનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી રેખાબેન ખાણેશા, આસ્થા સ્પેશિયલ ટ્રેનના ઉત્તર ઝોન ઇન્ચાર્જ ભરતભાઈ આર્ય સહિત પદાધિકારીઓ, રેલવેના ઉચ્ચ અધિકારીઓ, પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનભાઈ સોલંકી તથા મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
અને ઘણા સમયથી ભગવાન શ્રી રામ તંબુમાં બિરાજમાન હતા. આપણા સમગ્ર ભારતવાસીઓની જે ઇંતજારી હતી અને મોદી સાહેબ બે હજાર ચૌદની અંદર જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમને કીધું હતું કે રામનું મંદિર આપણે બનાવીશું. આપણા બધાની જે ઉત્કંઠતા હતી એનો અંત આવ્યો અને બાવીસમી જાન્યુઆરીના રોજ આપણા વડાપ્રધાનશ્રીના હસ્તે અયોધ્યાની અંદર ભગવાન રામ મંદિરની અંદર બિરાજ્યા, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. મિત્રો, કાર સેવામાં આપણા કેટલાક
બનાસકાંઠાનું છેવાડાનું ધારેવાડ એવું ગામ જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે. ગ્રામ પંચાયતના ત્રણ બોર અને ગામના ખેડૂતોના તમામ બોરમાંથી પાણી ખારું આવે છે. જો કે ખારા પાણીને કારણે અનેકવાર પીવાના પાણીની તો તકલીફ પડે છે, સાથે સાથે ખેડૂતો ખેતી કેવી રીતે કરે તે પણ એક પ્રશ્ન છે. ગ્રામજનોની માંગણી છે કે સરકારની પાણી માટેની અનેક યોજનાઓ છે, ત્યારે આ યોજનાઓ દ્વારા ધારેવાડા ગામને પીવાનું શુદ્ધ પાણી અને મીઠું પાણી મળી રહે અને સિંચાઈલક્ષી કંઈક વ્યવસ્થા થાય તેવી ગ્રામજનોની માંગ છે. વડગામ તાલુકાના ધારેવાડા ગામમાં જવાનું થાય તો પીવાનું મીઠું પાણી સાથે લઈને જવું પડે તેવી પરિસ્થિતિ આ ગામની છે. ગામમાં પ્રવેશીએ એટલે તમને પીવાનું પાણી ખારું જ મળે, કારણ કે ધારીવાડા ગામમાં એક પણ પાણીનો એવો સ્ત્રોત નથી જ્યાંથી મીઠું પાણી મળે અને જેને કારણે ખેડૂતોને હવે ખેતી કેવી રીતે કરવી એક જટિલ સમસ્યા છે. ધારેવાડા ગામની બાજુમાં આવેલા બાજુમાં ગામોમાં મીઠું પાણી છે, જ્યાં માત્ર ધારેવાડા એવું ગામ છે જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે અને જેને લીધે પશુપાલન અને ખેતી કરવાનું મુશ્કેલ બન્યું છે. પાણીના તળ પાંચસોથી છસો ફૂટ નીચા છે અને ત્યાં પણ ક્ષારયુક્ત અને ખારું પાણી મળે છે. આ ક્ષારયુક્ત પાણીથી લોકો પથરી અને ઢીંચણના દુખાવાના રોગના પણ ભોગ બની ચૂક્યા છે, જેથી ગ્રામજનો પરેશાન છે. પરંતુ આ કુદરતી સમસ્યા સામે ગ્રામજનો લાચાર છે અને સરકાર પાસે મીઠા પાણી માટેની કોઈ યોજના હેઠળ આ સમસ્યાથી છુટકારો મળે તે માટેની માંગ કરી રહ્યા છે. ધારેવાડા ગામના પાણીના ટીડીએસ ચકાસવામાં આવ્યા તો અઢારસોથી બે હજાર ટીડીએસની માત્રા પાણીમાં જોવા મળી છે. તેને કારણે ગામના ઘણા લોકો પથરીની બીમારી અને હાડકાના રોગના ભોગ બન્યા છે. તો બીજી તરફ ખેડૂતોના ખેતરમાં જે પાણીના બોર છે તેમાંથી આવતું પાણી, તેમાંથી મોટા પ્રમાણમાં ક્ષાર નીકળે છે અને જેને કારણે ટપક પદ્ધતિ કે ફુવારા પદ્ધતિથી તો ખેતી થઈ શકતી જ નથી, કારણ કે ટપક પદ્ધતિથી ખેડૂત ખેતી કરવા જાય તો તેની પાઇપોમાં ક્ષાર ફસાઈ જાય છે અને તે બ્લોક થઈ જાય છે. જ્યારે નળની આજુબાજુ પાણીના ટાંકામાં, પાણીના હવાડામાં આ તમામ જગ્યાએ ક્ષાર જ જોવા મળે છે. લોખંડની પાઇપો પર પણ કાટ લાગી જાય છે. પશુપાલન કરતા લોકોને પશુઓને પાણી પીવડાવવું પણ ખતરો છે. ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે કે પાકો માટે આ પાણી માફક આવતું નથી, જેનાથી ખેતીમાં પણ ઉત્પાદન મળતું નથી, પૂરતા પ્રમાણમાં પાક લઈ શકતા નથી અને જેને કારણે આગામી સમયમાં પશુપાલન અને ખેતીનો વ્યવસાય ખૂબ જ મુશ્કેલ બનવાનો છે તેવું ગ્રામજનોનું માનવું છે. ધારીવાડા ગામ પંદરસો લોકોની વસ્તી ધરાવતું ગામ છે અને નેવું ટકા લોકો પશુપાલન અને ખેતી પર આધારિત છે. પાણી એ સૌની પ્રાથમિક જરૂરિયાત હોય છે, ત્યારે ખેતી અને પશુપાલન પર આધારિત ખેડૂતોને પાણીની જરૂર પડે છે, પરંતુ પાણી ક્ષારયુક્ત અને ખારું આવે છે. જોકે પીવાના પાણી હાલ ધરોઈથી આવે છે, પણ આ ગામમાં કાયમી મીઠા પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે ગ્રામજનોની માંગ છે કે સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા અનેક તળાવ ભરાય છે, અનેક પાઇપલાઇનો દ્વારા દૂર સુધી પણ પાણી પહોંચાડાય છે, ત્યારે ધારેવાડા ગામમાં પણ યોજના થકી ગામના તળાવ ભરાય અને નહેર દ્વારા પાણી અપાય છે. તે યોજના ધારેવાડા ગામમાં લાવવામાં આવે, કોઈ નર્મદાની નહેરની વ્યવસ્થા કરવામાં આવે તો ધારેવાડા ગામની પરિસ્થિતિ સુધરી શકે. તેમજ મીઠા પાણી માટે પણ સરકાર ઝડપી કોઈ વિકલ્પ દ્વારા ગામની વહારે આવે તેવી ગ્રામજનોની માંગ છે.
કાકા, શું નામ તમારું? શું રજૂઆત હતી?
બિહારી આસમાન ખાન જમશેર ખાન, હું તેની આડાનો ખેડૂત છું. અમારે પાણીનો પ્રશ્ન પેલો છે, અમારે સરકાર સોંભળે એ બાબતની વાત છે. અમારે અમારે બોરમાં અંદર હજાર ફૂટ જવું પડે છે, એમાં પાણી થાય કે ન થાય કોઈ સક્સેસ નથી, અને થાય તો ખારું પાણી નીકળે છે, એમાં પગની તકલીફ થાય છે. એટલે માટે કોઈ ધરોઈ ડેમનું કે કોઈ મોકેશ્વર ડેમનું પાણીની સગવડ થાય તો અમારો ખેતીનો ઉદ્ધાર થાય. ગામ મોટું છે તો વસ્તીનું પગ સારું રહે, એટલા માટે અમારી વિનંતી છે કે આ વિનંતી અમારી સાંભળશો એવી અમારી રજૂઆત છે.
વાવેતરમાં તમે શું શું વાવતા હશો?
રાઈ એરંડાને વાવીએ છીએ, પણ પાણી ખરાબ લેવાના લીધે જમીન ખરાબ થાય છે.
તો શું વાવેલું બધું બળી જાય ખરા પાણી?
હા, બળી જાય છે.
ઓકે. તમારી રજૂઆત?
અમારી સાહેબ ઘણા વર્ષોથી તકલીફ જ છે. અમારા ગામમાં મોટા મોટી પાણીની તકલીફ છે. અમારા ખેતીમાં જેટલી ખેતી પાણી બનાવીએ છીએ એમાં જમીનમાં પાણી ફેરવીએ તો વાયેલું બધું બળી જાય છે. એમાં જો સરકાર અમારી કોઈ રજૂઆત સાંભળે અને કોઈ મીઠા પાણીની વ્યવસ્થા કરી આલે તો અમારા ગામનો ઉદ્ધાર થાય એમ છે. હાલ અમારા ગામમાં ખેતી વગર બધી બેકારી જ છે.
પીવાલાયક પાણી નથી. અને જો સરકાર અમને કોઈ રાહત આલે તો અમારા ગામનો ઉદ્ધાર થાય.
હું પણ કે ખેડૂત
હું પણ ખેડૂત છું.
શું નામ તમારું?
અમરસિંહ અમરસિંહ સરદારજી રજપૂત.
ખૂબ જ
નામ તમારું?
મારું નામ પટેલ પતણભાઈ રામજીભાઈ.
શું હતી રજૂઆત તમારી?
રજૂઆત અમારી હતી કે અમારા ગામમાં પાણી ખારો આવે છે, અમારે ખેતી લાયક પાણી નથી અને જો ખેતરમાં પાણી વાપરીએ છીએ એ જમીનના છેડવા લાયક રહેતી નથી. ત્યાં અમારે પાણીની ખૂબ તકલીફ છે. પછી માણસો માણસો પીવે તો એના પથરી છે, પગોની તકલીફ થાય છે, હેડી કરતા નથી, ઘણું નુકસાન થાય છે. પછી પશુપાલનને કોઈ પાણી માફક આવતું નથી. તો હવે આના બદલે અમારી એક રજૂઆત છે કે સરકાર આના બદલે ગમે તે રીતે ધરોઈમાં મુકેશ્વરનું ધરોઈનું પાણી મુકેશ્વરમાં નાખે કે ગમે તે રીતે પાણીનો બંદોબસ્ત કરી સરકાર જો પાણી આલે તો અમારા ખેતી માટે બધા ફાયદો થાય અને અમને આ તકલીફમાંથી દૂર મુક્તિ મળે, એટલી અમારી વિનંતી છે.
હે, એવું દરેક જગ્યાએ ખેડૂતોને ખારું પાણી આવતું છે બોરમાં,
આ દરેક જગ્યાએ અમારા ગામમાં ખરાબ પાણી છે જ કાયમી માટે, પીવા લાયક નથી, અમારે તો બહારથી લાવીને પીવું પડે.
પીવાલાયક પાણી નથી.
અમારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા ગામની અંદર પાણીની મેન તકલીફ છે. ખેતી લાયક પાણી નહીં. ગમે જેટલા ફૂટનો બોર બનાવો પણ ખારું પાણી આવે છે. ખેતી કરે તો ખેતી ફેલ જાય છે. અમારો ખર્ચો એ માથા પડે છે. વત્તા ગામના જે પંચાયતના બોર છે એમાં ક્ષારવાળું પાણી છે, એ પીવાથી રોગ થાય છે અને શરીરના વધારે જુદા થઈ જાય છે. તો અમારા સરકાર માન્યશ્રીને એટલે વિનંતી છે કે મીઠા પાણીની કોઈ ધરોઈનું કે કોઈ મુક્તેશ્વરનું પાણીની વ્યવસ્થા કરી આપે તો અમારા ગામનો થોડો ઉદ્ધાર થાય.
કેટલા ગામમાં મીઠું પાણી આવતું છે? કયા બોરનું?
આ વિસ્તાર આ બાજુ ચાર પાંચ ખેડૂતના બોર છે, એ બે બોરોનું મીઠું પાણી આવે છે. નહીં તો પંચાયતના પાણીના બોરમાં ક્ષારવાળું પાણી છે.
ઓકે, શું નામ તમારું?
જવાનજી ઓખાજી ઠાકોર.
બનાસકાંઠાના અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી પચાસથી વધુને જમીનના હુકમો આપી દેવાયા હોવાનો મામલો સામે આવતા અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. દરેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ લઈ એક પોઈન્ટ પચીસ કરોડનું કૌભાંડ આચર્યું હોવાની અમીરગઢ મામલતદારે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો છે, જેને લઈને અમીરગઢ પોલીસે તપાસ કરી કિરણ રાણાવાસિયાની અટકાયત કરી તપાસ હાથ ધરી છે.
અમીરગઢના ઉમરકોટ મહાદેવિયા ગામની જમીનોમાં મામલતદારના ખોટા સહી સિક્કા કરીને દસ્તાવેજો બનાવનાર ઈસમની અમીરગઢ પોલીસે અટકાયત કરી હતી. જેમાં જિલ્લા પોલીસ વડાએ મીડિયા સમક્ષ કહ્યું હતું કે આ ઈસમ દ્વારા ખોટા સહી સિક્કા કરીને ખેડૂતોની જમીનોના જે કબજો આપવામાં આવ્યો છે તેને લઈને એક કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે. ત્યારે હાલ અમીરગઢ પોલીસે તેની અટકાયત કરી છે અને તમામ જે આ જમીન મામલામાં કૌભાંડમાં છે તેમાં અન્ય કોણ સામેલ છે, કઈ રીતે આ કૌભાંડ આચર્યું છે તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમીરગઢના ઉમરકોટ મહાદેવિયા ગામે મામલતદારના ખોટા સિક્કા બનાવી જમીનના ડુપ્લિકેટ હુકમ બનાવવાનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો હતો. અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવી મામલતદારની નકલી સહી કરી અમીરગઢ તાલુકાના જીથી ગ્રુમ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી પચાસથી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાના મામલે અમીરગઢ પોલીસે કિરણ રાણાવાસિયાની અટકાયત કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અમીરગઢના બાલુંદ્રા ગામનો કિરણ રાણાવાસિયા નામનો ઈસમ અમીરગઢના ઉમરકોટ ગામના ખેડૂતોના સંપર્કમાં આવ્યો હતો, ત્યારે ખેડૂતોની પરિસ્થિતિ જોઈ અને તેને પોતાની માયાજાળ રચી હતી અને ત્યારબાદ ખેડૂતોને વિશ્વાસમાં લીધા હતા અને આ પચાસ વીઘા જેટલી ખરાબાની જમીન છે તે મામલતદારના હુકમથી તમારા નામે થઈ જશે તેમ કહીને પ્રથમ ચાર ખેડૂતો પાસેથી પૈસા લીધા. ત્યારબાદ કિરણ રાણાવાસિયાએ અન્ય ખેડૂતોને પણ વિશ્વાસમાં લીધા અને ખેડૂતને વિશ્વાસમાં લઈ અને અન્ય ખેડૂતો પાસેથી પણ પૈસા એકઠા કરાવ્યા અને ત્યારબાદ આ ખેડૂતોએ આરોપી એવા કિરણ રાણાવાસિયાને સાઠથી સિત્તેર લાખ રૂપિયા નકલી દસ્તાવેજોના આપ્યા હોવાનું ખેડૂત નિવેદન પણ સામે આવ્યું છે. જો કે મામલતદાર અને કલેક્ટર સાથે સંપર્ક છે અને કામ થઈ જશે તેવું ખેડૂતોનું આશ્વાસન આપ્યું અને કરોડોની છેતરપિંડી આચરી છે, ત્યારે ભોગ બનેલા ખેડૂતોએ હવે આ કૌભાંડને લઈને નિવેદન આપી રહ્યા છે.
તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ અમીરગઢ પોલીસ સ્ટેશનને અમીરગઢ મામલતદાર દ્વારા એક ફરિયાદ આપવામાં આવે છે કે જેમાં જણાવે છે કે ઉમરકોટ મહાદેવિયા પાસે આવેલી સરકારી જમીનને કેટલાક ઈસમો દ્વારા તેના સાઇન અને ગોલ્ડ રાઉન્ડ સિક્કાનો ઉપયોગ કરી અને જે છે એ અમુક લોકોને આપવામાં આવે છે. ખરેખર એ સરકારી જમીન છે અને તેના દ્વારા આ જમીન આપવામાં આવેલી નથી. આ માહિતી મળતા તત્કાલ ધોરણે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે. ઊંડાણપૂર્વક તપાસ કરતા પોલીસને ખ્યાલ આવે છે કે આવા આશરે પાંત્રીસથી સાડત્રીસ જેટલા ઓર્ડર જે છે એ આવા નકલી બનાવવામાં આવ્યા છે અને એમાં જે ફર્સ્ટ ઓર્ડર જે બનાવવામાં આવ્યો હતો તે ભરતભાઈ દીપાજી માળીનો હતો. આ ભરતભાઈ દીપાજી માળી પાસેથી વધારે પૂછપરછ કરતા ખ્યાલ આવે છે કે એક બાલુંદ્રાના રહેવાસી, નામ જેમનું છે કિરણભાઈ રાણાવસિયા, તાલુકો અમીરગઢ દ્વારા આ તમામ ઓર્ડરો એમને આપવામાં આવે છે. પોલીસે તત્કાલ ધોરણે પોતાની ટીમને લગાડી આ કિરણભાઈ રાણાવાસિયાને અરેસ્ટ કરેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલા હતા, જ્યાંથી અમને નામદાર કોર્ટે રિમાન્ડ બી મંજૂર કરેલા છે. આ રિમાન્ડ દરમિયાન અમે લોકો તે કઈ પદ્ધતિથી અને કેવી રીતના સિક્કા મેળવી અને કોના કોના સહયોગથી આવા લોકોને છેતરતા હતા અને આવી સરકારી જમીનના ખોટા ઓર્ડર આપતા હતા તે સંપૂર્ણપણે તપાસ કરવામાં આવશે. હાલમાં આ પ્રકારની કાર્યવાહી હાલમાં કરવામાં આવેલી છે.